Adhyatma vignan कोई धर्म या संप्रदाय नहीं है, ये स्पिरिचुअल साइंस है जो कुदरत के कानून पर आधारित है। ये विज्ञान पूरे ब्रह्मांड के सभी रहस्यों को उजागर करता है और जीवन के सभी पहलुओं को समझने के लिए एक नई दृष्टि देता है। इसी को आर्ट ऑफ विजन कहते हैं, दुनिया को देखने की एक नई दृष्टि, जो अध्यात्म विज्ञानी परम पूज्य swami shree kamleshanandji के निर्देशन में सनातन सत्य का अनुसंधान कर हमारे जीवन को प्रकाशित करे। जय सच्चिदानंद।
અનુભવી પુરુષોએ બતાવેલો મુક્તિનો માર્ગ હંમેશા સહજ, સરળ અને સુગમ હોય, કારણ કે એમને પોતે અનુભવ કરીને બતાવ્યો છે અને અનુભવ કર્યા વગર માર્ગ બતાવે, સાંભળેલું વાંચેલું હોય એના આધારે માર્ગ બતાવે એ હંમેશા અઘરો હોય, કારણ કે પોતે જ અનુભવ નથી કર્યો. પછી માર્ગ સહેલો કેવી રીતે હોય? સહેલો હોય તો એને અનુભવ થઈ ગયો હોય ને એને અનુભવ નથી થયો, ચોપડી જ તમારે સમજાવવી પડે છે, ત્યારથી સમજવાનું કે એને બતાવેલો મુક્તિનો માર્ગ સહેલો હોઈ શકે. આ સીધી સાદી વાત. એટલે મુક્તિનો માર્ગ અનુભવી પુરુષોના મતે સહજ છે, સરળ છે અને સુગમ છે, કારણ કે મુક્તિનો માર્ગ સંસાર ચલાવવા કરતા સહેલો જ હોય. સંસાર ચલાવવા કરતા સહેલો જ હોય, પરંતુ મોહને કારણે સંસાર ચલાવવો સહેલો લાગે છે. માણસને એમ લાગે છે કે સંસારમાં મને કંઈક મળે છે માટે મને સંસાર મીઠો લાગે છે, પણ કુદરત એવું કહે છે, શું છે? કુદરત એવું કહે છે કે તને જે મીઠો લાગે છે અત્યારે સંસાર, સ્વાસ્થ્યને કારણે, સંપત્તિને કારણે, સાધનોને કારણે, સંબંધોને કારણે, પણ એ લાંબુ ટકવાના.
સંબંધ ક્યારે તૂટી જાય એ કહેવાય,
નહીં.
સાધન ક્યારે નકામા થઈ જાય એ પણ કહેવાય,
નહીં.
ને સત્તા ક્યારે જતી રહે એ પણ,
કહેવાય
અને સંપત્તિ હોય તો પણ ઉપયોગ કરી શકીએ.
નહીં.
હોવાથી શું ફેર પડે? માટે અનુભવી જ્ઞાનીઓનો એક જ મત છે કે આ સંસારને ત્યાગ કરવા જેવો છે એવું નથી કહેતા અનુભવી પુરુષ. હમ શાસ્ત્ર જ્ઞાનીઓ ત્યાગ કરવાનું કહે, અનુભવી જ્ઞાની ત્યાગ કરવાનું ના કહે. અનુભવી જ્ઞાનીઓ એવું કહે કે આ સંસારમાં તું સાર કાઢતા શીખ તારી બુદ્ધિથી, કે શું ખરેખર તું જે દુનિયાને જુએ છે અથવા જાતે અનુભવ કરે છે એમાં ખરેખર તું સુખનો અનુભવ કરે છે કે સુખ મેળવવા માટેના હપ્તા ભરે છે? બોલતા નથી. હપ્તા ભરે છે કે સુખ મેળવે છે? આખી લાઈફ હપ્તા ભરો, કાલે સુખ આવશે, આટલું થશે પછી સુખ આવશે, આટલું થશે પછી સુખ આવશે, આટલું થશે, એમ કરતા કરતા ઉંમર વધતી જાય પણ સુખ આવે. ખ્યાલ આવ્યો? એને મોહ કહેવાય. શું કહેવાય? હા, એ મોહ જે છે એનું કારણ છે માયા. શું છે?
માયા.
હા, મોહ અને માયા બે જુદી વસ્તુ છે. સંસારની અવસ્થાઓને માયા કહેવાય અને સંસારમાં સુખ છે એને મોહ કહેવાય. ઉપર બેઠા
ના ના, બેસે છે. અરે ભાઈ.
તો મહત્વની મહત્વની વસ્તુ એ છે કે કોઈ પણ વસ્તુને આપણે સમજવી હોય તો વ્યક્તિગત રૂપે નહીં સમજવી, સમગ્ર રૂપે સમજવી. તો સાર કાઢતા આવડે કે આ દુનિયામાં કોઈ પણ આવે છે તો કશું લાવે છે, જાય છે તો કશું લઈ જાય છે. એટલે કે લઈ જવાનો પ્રશ્ન તો છે જ નહીં. બરાબર છે? આ તો ક્લિયર થઈ ગયું ને?
યસ.
હવે પ્રશ્ન છે કે જે અહીંયા મળે છે એ વાપરી શકીએ છે?
બોલો, માણસ પોતાની કમાણીના પાસઠ થી સિત્તેર ટકા મની એને કાઇન્ડ ઓફ મની મૂકીને જાય છે. પછી એ મકાન સ્વરૂપ હોય, મિલકત સ્વરૂપે હોય, જ્વેલરી સ્વરૂપે હોય, ખ્યાલ આવી ગયો, કે એફડી સ્વરૂપે હોય કે સ્ટોક સ્વરૂપે હોય, પણ પોતાની ઇન્કમના સિત્તેર ટકા મૂકીને જ જાય છે. ભોગવી શકતા નથી. સમજાય છે? કારણ કે કુદરતનો કાનૂન છે કે તમને આપેલી વસ્તુ, તમને પુણ્યથી મળેલી વસ્તુ તમે વાપરી શકો છો, પણ માલિક નથી થઈ શકતા.
નથી.
માલિક તો કુદરત જ રહેશે. તમે ભલે માનો કે હું માલિક છું, પણ તમને લઈ જવાનો અધિકાર માટે માલિક નથી.
નથી.
માનો ભલે, પણ લઈ જવાનો વિચાર કરો. માટે જ્ઞાની ભગવંત કહે છે, મોહ કાઢી નાખ, ત્યાગ કરવાની જરૂર નથી. મોહ કાઢી મારો મતલબ વસ્તુ આવી તો આનંદ નહીં અને જાય તો પહેલેથી જ નક્કી કરો કે આ તો કુદરતની છે ભાઈ, હિસાબ હશે ત્યાં સુધી રહેશે, હિસાબ પૂરો થશે તો જતી રહેશે.
નથી રહેશે.
માટે કુદરતની જ છે, આપણને કુદરતે વાપરવા માટે આપી છે, પણ જેટલો હિસાબ હશે એટલું ભોગવાશે. ઘણી વખત એવું બને કે મકાન ગામમાં હોય ને શહેરમાં ભાડે રહેતા હોય. ઘણી વખત મકાન શહેરમાં હોય ને અમેરિકામાં ભાડે રહેતા હોય. આવું છે. ભોગવી શકે. અહીંયા બંગલો બંધાયો ફર્સ્ટ ક્લાસ બાપાએ, અને છોકરો રહેવા ગયો અમેરિકા ભાડે, અને અહીંયા એમને બંગલો પડ્યો. ભોગવે કોણ? સમજાય છે? અહીંયા ખેતરા પડ્યા હોય, જમીનો પડી હોય, ત્યાં છોકરાને કઈ પડી ના હોય. આવું છે. બાપાને મિલકત ભેગી કરી છે, મારું મારું કરીને છોકરાને કઈ પડી?
ના.
આવું છે સાહેબ. એટલે આ કાળની અંદર આ બધું જોતા આપણને સમજાવવું જોઈએ કે આ કાળ પડતો કાળ છે. કેવો છે? ચડતો કાળ નથી. એટલે દિવસે દિવસે સામાજિક પરિસ્થિતિ, લોકોના મન બધું કેવું થવાનું? હા, ડાઉન થવાનું. વિચારધારા કેવી થવાની?
ડાઉન.
ડાઉન થવાની.
અને એની અંદર શારીરિક, આર્થિક, માનસિક, સામાજિક મુશ્કેલીઓ વધ્યા કરવાની. ખ્યાલ આવ્યો? એનું કારણ છે, વધવાનું કારણ માત્ર આર્થિક જ હોય એવું જરૂર નથી. વધવાનું કારણ જનરેશન ગેપ. શું છે? બાપા બચાવે ને છોકરા ઉડાવે, તો શું કરો? તમે કહો નહીં આપે તો છૂટા થવું છે. શું કરો? કરો શું તમે? શું કરો બોલો? ખ્યાલ? એટલે પેલું જે ફિલિંગ કહેવાય, રિસ્પેક્ટ કહેવાય, એ રહ્યું જ નહીં. હવે ખાલી ફોર્માલિટી રહી. શું રહી? આવું થઈ ગયું. આ કાળ જ એવો છે. અને હજુ ઓર ઘટશે, એ વિચારધારા ઓર ડાઉન થશે, ઓર સેલ્ફિશ થશે લોકો. આ વેસ્ટર્ન કન્ટ્રીમાં કેવું છે, મા બાપ ને છોકરાઓ જુદા જાય, છોકરો હોય કે છોકરી બધા જુદા. અને છોકરા છોકરીના ઘેર મા બાપ મળવા આવે, ફોરેનની વાત કરું છું, તો એના ઘેર નહીં ઉતરે, હોટલમાં જ ઉતરે અને ભેગા થવા તો રેસ્ટોરન્ટમાં. છોકરો બિલ ભરે કે છોકરી બિલ ભરે, બસ. એના ગામમાં આવ્યા હોય તો ત્યાં જાય તો મા બાપ બિલ ભરે, પણ રહેવાનું નહીં સાથે. બધાને પ્રાઇવસી. શું કીધું? કારણ કે ત્યાં ઘરમાં આવે તો ડખો ડખલ કરે ને, ઘરમાં જ નહીં આવવાનું કોઈએ. સમજાય છે? એ લોકો કે અમે તને મળવા આવ્યા છે, કશો વાંધો નહીં, કઈ હોટલમાં ઉતર્યા છે? તો કે આ હોટલમાં. તો કે સાંજે આપણે આ રેસ્ટોરન્ટમાં આ એડ્રેસ છે ત્યાં મળીશું આટલા વાગે. એટલે ત્યાં જ ભેગા થાય, રેસ્ટોરન્ટમાં જ ભેગા થાય ને ત્યાંથી આવી આવી લાઈફ છે. સમજાય છે? એટલે કારણ કે એનું કારણ શું છે? કારણ બીજું કશું નથી સાહેબ. માણસને આ કળિયુગની અંદર માનવતા મરી પડવાની છે, એનું મોટું રીઝન શું છે? માણસને એકની જગ્યાએ ચાર ફોન હોય તો વાંધો નથી, ઘરમાં ટીવી એક જ જગ્યાએ ચાર રૂમમાં ચાર ટીવી હોય તો વાંધો નથી, પણ માણસ ચોથાથી પાંચમો ના આવવો જોઈએ, એ નથી ખમાતો. જીવ તો ના આવવો જોઈએ. બે ટીવી એક્સ્ટ્રા મૂકી રાખો તો વાંધો નહીં, જડ લાવો તો વાંધો નહીં, જીવ તો ના આવવું જોઈએ, એ કોઈને ખવાતું. આ હ્યુમેનિટી, માનવતા ઘટી રહી છે, મરી રહી છે, એની આ નિશાની. માણસ જ નથી ગમતો કોઈ પણ.
સમજાય છે? આવું થઈ ગયું છે બધા. માણસ પાસે માણસ માટે સમય નથી, મોબાઈલ ને ટીવી માટે સમય છે. શું કીધું? ખ્યાલ આવ્યો? અમેરિકાની અંદર સર્વે કર્યો નાના છોકરાઓને, ટીનેજર્સ, પાંચ વર્ષથી નાના, કિન્ડર ગાર્ડન હોય ને, એ છોકરાઓને બધાએ ટીચરે, આખો વિડીયો આવ્યો છે, ટીચરે પ્રશ્ન પૂછ્યો કે તમને કેવી મમ્મી ગમે? તો કે નો વાઈફાઈ મમ્મી. શું કહે છે? મોબાઈલ વાળી ના જોઈએ, કારણ કે ધ્યાન નથી આપતી. છોકરાઓને આટલી ખબર પડે, કારણ કે એટેન્શન ના આપે. આટલું રિએક્શન વિચાર કરો. ચાર છોકરાઓ ત્રણ વર્ષ રમતા હોય, રોતા હોય, ખાવાનું માંગતા હોય, પણ એની મધર તો પેલા મોબાઈલમાં તલ્લીન થઈ ગઈ. હમ ઘણી વખત એક વર્ષ છોકરું ખોળામાં ઉડાયું હોય ને મધરને ખવડાવતું હોય તો ફોનમાં આવે તો એ કોળિયો એ ખાઈ જાય, તો છોકરો આ આ કર્યા કરે, પણ મૂકે એનું ધ્યાન નથી. આ વિડીયો તમે જુઓ તો ખબર પડે. આવું એટેન્શન નથી. શું નથી? હા, માણસ અત્યારે મશીન થઈ ગયો છે. કેવો થઈ ગયો છે? મશીન. હ્યુમેનિટી મરી પરવારે જાણવાનું કે આ કળિયુગ હવે વધારે વધારે ખરાબ થતો ગયો છે અને એવો ખરાબ ખરાબ કળિયુગ હજુ બી આવવાનો છે. લાખો ને કરોડો માણસો નેચરલ ડિઝાસ્ટરમાં, નાના મોટા વોરમાં પણ મરશે. કુદરતી આફતોથી તો વધારે મરવાના છે. સેવન્ટી એટી નાઇન્ટી પર્સન્ટ તો કુદરતી આફતથી મરશે, પણ દસ પંદર ટકા વોરથી મરી જશે. પણ જે લોકોને ફિલિંગ હોય ને, આટલા બધા મરી ગયા, એની ફિલિંગ નહીં જોવા મળે. માણસ ખ્યાલ આવે આવું છે, લાગણીહીન થઈ જશે. એટલે કાળ એવો છે, હવે બહુ મોટી અપેક્ષાઓ રાખવા જેવી નથી. આપણે શાંતિથી આપણું જીવન સારી રીતે જીવવું, ધર્મની આરાધનાપૂર્વક જીવવું, શાંત ચિત્તે વિચાર કરીને જીવવું. અને પરિવાર જે છે, યંગ જનરેશન, એ તો એની મસ્તીમાં જ જીવવાનું. એને ગમે એટલું કહેશો કોઈ ફેર નહીં પડે, કારણ કે એ એની એજ છે અને એજની સાથે એની પાસે પૈસા હોય તો પછી તમારું કશું ચાલતું નથી. એ ગમે એટલા એક્સક્યુઝ કાઢે, બહાના કાઢે, પણ એ એનું ધાર્યું જ કરે. એટલે આવું જ રહેવાનું આ કાળમાં. અને વાત પણ સાચી છે કે એ લોકોએ નાની ઉંમરથી જ એવું પુણ્ય લઈને આવ્યા છે કે જે અગવડો આપણે ભોગવી હતી નાની ઉંમરમાં પાંચ પાંચ દસ વર્ષે, એ અગવડો એ લોકોને ભોગવવા નથી મળી, એવું પુણ્ય લઈને આવ્યા છે. સમજાય છે? એટલે પહેલેથી જ એ લોકોને સગવડ મળી હોય તો એ લોકોને અગવડ શું છે કેવી રીતે ખબર પડે? હમ ચપ્પલ ચંપલ હંધાવાની એ તો આપણને ખબર પડે, એ લોકોને તો ચપ્પલ થોડી જાય નવી લેવાય, હંધાવાની હોય એમ. સમજાય? એ એ રીતે જીવ્યા છે. ખ્યાલ આવે? રેશનની લાઈનમાં ઉભા રહીને ખાંડ ને ચોખા ને ઘઉં ને ડાલડા લીધું હોય એને ખબર પડે પૈસાની કિંમત શું છે. ફોન કરીને ઘેર આવી જતું એને શું ખબર પડે? એટલે એ રીતે ઘડાયા નથી એ લોકો છોકરાઓ. એટલે આ ગેપ તો રહેવાનો છે. તમે જે પરિસ્થિતિમાંથી પસાર થયા છે એ પરિસ્થિતિમાં એ લોકો નથી પસાર થયા. એટલે તમારા જેવી અનુભવની અપેક્ષા એની પાસે રાખો તો ના થાય. કુદરત એને માર પાડે અને એ થોડો જાગૃત થાય એ જુદી વસ્તુ છે. બાકી એ આ કાળમાં જે એવરેજ છોકરાઓ છે, જે અત્યારે લેસ દેન ફોર્ટી છે, એ બધા ફોર્ટી, થર્ટી ફાઈવ, થર્ટી, આ બધા છોકરાઓ પોતપોતાની મસ્તીમાં જીવે, કારણ કે એ લોકોએ આપણા જેવી મુશ્કેલીઓ જોઈ નથી. એ લોકોને સંજોગે નથી આવે, પુણ્ય છે એ લોકો, એટલે ઘડતર નથી એ લોકોનું, શું નથી આવું છે. એટલે બધું જે મોહની માયા જાળ દેખાય કે પ્રેક્ટિકલ જીવન નથી દેખાતું. આનંદ સાધનોમાં દેખાય છે, ખ્યાલ નથી આવતું કે આ સાધનો આપણને નીચોવી નાખે છે. શું કરે છે? આનંદ નથી આપતા, નીચોવી નાખે છે. સમજાય છે? માણસ પૈસા કમાય, પછી ફરવા જાય, પૈસા ખર્ચે ઢગલે બંધ, અને પછી ઘેર આવીને પછી તાણ કરે. શું કરે? કે પૈસા નથી હવે. ખ્યાલ એની પાસે જીવન જીવવાની પદ્ધતિ નથી. જીવન પૈસાથી જીવાય છે કે જીવન માનવતાથી જીવાય છે એ ખબર નથી. એક ભિખારીના મોં ઉપર દસ કે વીસ રૂપિયાના જમવાનું પેકેટ આપી દઈએ અને એના મોઢા ઉપર આનંદ જોઈએ, એનો આનંદ જુદો હોય માણસનો. એક ગરીબ છોકરો હોય એને ભિખારી ગરીબ છોકરો નાનો કે જેને ખાવાના કામ આવે, એને પાર્લેનું બિસ્કિટનું પેકેટ આપી દે તો એના મોઢામાં જે આનંદ હોય એ આનંદ પૈસાથી હા. પ્રશ્ન પૈસાની નથી. એક જીવતી વ્યક્તિને તમે આનંદની અનુભૂતિ કરાવો છો, ભલે થોડા સમય માટે. ખ્યાલ આવે? બાકી લાખો રૂપિયા ખર્ચીને હરી ફરીને પાછા આવો, એકેના મોઢા ઉપર સ્મિત ના હોય અને ગયા હોય એ થાકીને પાછા આવ્યા હોય, જ્યારે કઈ મોટું મહાન કામ કરીને આવ્યા હોય કે અમે તો અઠવાડિયું ફરીને આવ્યા, હવે બે દિવસ આરામ, પણ કયું કામ કર્યું? પણ આવું એટલે માણસોની વૃત્તિ, અમે તો ફોરેનથી આવ્યા પાંચ મહિનાની ટ્રીપમાં, નેક્સ્ટ ડેથી બોમ્બે ગયા. બીજા જ દિવસે એકવીસ તારીખે આવ્યા ને બાવીસ તારીખે તો બોમ્બે ગયા. ત્યાં ચાર દિવસનો પ્રોગ્રામ, અને પછી પાછા પાછા આવ્યા બોમ્બેથી બે દિવસ પછી ચાર દિવસની શિબિર ચાલુ ને ચાલુ જ છે. પછી પાછા આવ્યા, પછી પાછા ટ્રીપમાં નીકળ્યા વડોદરા, સુરત, ખ્યાલ આવ્યો ને? અને એમાંથી પાછા બે દિવસ રોકાઈને પાછી અહીંયા શિબિર છે. હવે પછી ઘેર જઈશું, પાછું રાજસ્થાન જવાનું છે. એટલે આવું ચાલુ જ છે. અમારે તો આરામ જેવું હોય જ નહીં. આ પ્રવૃત્તિ બધી કુદરતી ચાલે. અને હવે જ્ઞાનીઓને આરામ હોય જ નહીં. આ પ્રવૃત્તિ એ જ આરામ હોય, પ્રવૃત્તિમાં નિવૃત્તિ હોય. શું છે? જ્ઞાને કરીને નિવૃત્તિ હોય, વ્યવહાર કરીને પ્રવૃત્તિ હોય. જ્ઞાને કરીને નિવૃત્તિ એટલે ક્રિયાનો બોજો નહીં, એનું નામ નિવૃત્તિ. ખ્યાલ આવે? અમે સત્સંગ કરીએ અહીંયા બે કલાક, તો અમે પ્લાનિંગ કરીને આવીએ કે હવે આજે બે કલાક શું કહેવાનું છે, એવું પ્લાનિંગ ના હોય, બોજો ના હોય, જેવા સંજોગો એવી વાત નીકળે. કોઈ પ્લાનિંગ હોય નહીં. પ્લાનિંગ હોય તો બોજો હોય ને. ખ્યાલ આવે? એટલે આવું સહજ જીવન જ્ઞાની. એટલે આ એટલે આ કાળની અંદર મેં કીધું તે પ્રમાણે અનુભવી જ્ઞાનીઓનો દુકાળ હોય. શું છે? અને શાસ્ત્ર જ્ઞાનીઓનો સુકાળ હોય. અને બધાને શાસ્ત્ર જ્ઞાનીઓની વાત એટલા માટે પસંદ પડે કારણ કે સ્ટોરી કે શું કે બીજું કરવાનું કે તમે આમ કરો આમ કરો એટલે ગમે. અનુભવી જ્ઞાની પાસે કરવાની વાત ના. એટલે આખું જીવન જેને કહેવાય એ જેમ જેમ અનુભવના જ્ઞાનના સારમાંથી પસાર થાય એમ એમ એના ભાવો બદલાતા જાય. ઉદય છે એ ગમે તે આવે, એમાંથી ભાવ બદલાય. એના શું બદલાય? કે આવું લાઈફ ના હોય. એ તિરસ્કાર નથી કરતો, પણ મારો સબ્જેક્ટ મોક્ષ છે માટે મારું લાઈફ આવું ના એમ કહેવા માંગે છે. સમજાય છે?